હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ ભારત અને ઓમાન વચ્ચે ચાલતા વેપારને લઈને. તો દોસ્તો, હાલમાં સમાચાર આવી રહ્યા છે કે ભારત અને ઓમાન વચ્ચે એક વેપારને લઈને ડીલ ચાલી રહી છે. આમ દોસ્તો, આ ડીલની શરૂઆત 2023માં થઈ હતી અને દોસ્તો, આ ડીલ એફટીએ એટલે કે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ. દોસ્તો, બંને દેશો વચ્ચે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટની એક ડીલ ઘણા સમયથી પ્રોસેસમાં હતી. તો દોસ્તો, આ ડીલની હવે એક અંત તરફ જઈ રહી છે. આમ દોસ્તો, સરકારી અધિકારીએ જણાવ્યા અનુસાર આ ડીલમાં બંને દેશો દ્વારા જે વાઘા વાતો ઘાટો ચાલતી હતી તેની પ્રોસેસ હવે સંપૂર્ણ રીતે પૂરી થઈ ગઈ છે. આમ બંને દેશો દ્વારા ટૂંક સમયમાં ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટની ડીલ પણ સાઇન કરવામાં આવશે. આમ દોસ્તો, બંને દેશો પણ ઘણા સમયથી વેપારી દેશો છે અને બંને દેશોના એકબીજા સાથે સંબંધો પણ સારા છે. આમ દોસ્તો, અરબી દેશોની અંદર ભારત અને ઓમાન બંનેમાં દોસ્તો, ભારત ઓમાનને સૌથી વધારે માલ એક્સપોર્ટ કરી રહ્યું છે, એટલે જે અરબી દેશોમાં ઓમાન ત્રીજા નંબરે આવે છે, જે ભારતનું ભરોસેમંદ પાર્ટનર છે. આમ દોસ્તો, આ ડીલ સાઇન થવાથી ભારતને એક નવો વેપારી વેગ મળે છે અને બંને દેશોના સંબંધોમાં લોંગ ટર્મ માટેનો જે આગળ વધારવા માટે બંને દેશો વિકાસ ડેવલપિંગ માટેની પ્રોસેસો વધારે મજબૂત થાય છે. દોસ્તો, આવા નવા સમાચાર સાંભળવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય હિન્દ, જય ભારત.